મદ્રેસા વિરુદ્ધ અપપ્રચાર રોકવા માટે શહેરના મુસ્લિમ અગ્રણીઓ દ્વારા માંગણી કરવામાં આવી છે. આજે જમિયત ઉલમાએ હિન્દ સુરત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને મદરસાઓ વિરુદ્ધ ખોટા પ્રચારોને રોકવા તથા મદરસાઓના સાચી હકીકતો અને યોગદાનને સમાજ સુધી પહોંચાડવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. આવેદન દ્વારા અવગત કરાવવામાં આવ્યું હતું કે વર્તમાન સમયમાં મદરસાઓ વિશે એવો ખોટો પ્રચાર કરવામાં આવી રહ્યો છે કે ત્યાં કટ્ટરવાદ અને આતંકવાદની તાલીમ આપવામાં આવે છે. આ આરોપ સંપૂર્ણપણે મિથ્યા અને નિરાધાર છે. વાસ્તવિકતા મુજબ મદરસાઓમાંથી શિક્ષિત થયેલા વિદ્વાનોએ દેશની આઝાદી માટે સર્વદા અગ્રણી ભૂમિકા નિભાવી છે. દારુલ ઉલુમ દેવબંદ તો ખાસ કરીને અંગ્રેજોની ગુલામીમાંથી દેશને મુક્ત કરવા માટે જ સ્થાપિત થયું હતું. અન્ય મદરસાઓ તેની જ સીધી અથવા પરોક્ષ શાખાઓ છે. હજારો ઉલેમાઓએ દેશ માટે પોતાનું જીવન, સંપત્તિ અને બલિદાન આપ્યું છે. આથી જ મદરસાઓને દેશપ્રેમ અને બલિદાનની શાળા તરીકે જોવા જોઈએ. સસરાએ પુત્રવધૂની છેડતી કરી તેમ ઓળખવામાં આવે છે. ઉત્તરાખંડ સરકારે તાજેતરમાં ત્રીસ મદરસાઓ પરથી પ્રતિબંધ હટાવ્યો હતો, કારણ કે કોર્ટમાં સાબિત થયું કે મદરસાઓ પર લગાવવામાં આવેલા બધા જ આરોપ ખોટા હતા. આ ઘટના સાબિત કરે છે કે મદરસાઓ વિરુદ્ધ ચલાવવામાં આવતા પ્રચારનો હકીકત સાથે કોઈ સંબંધ નથી. ભારતના સંવિધાનની કલમ પચીસ, છવ્વીસ, ઓગણત્રીસ અને ત્રીસ હેઠળ દરેક નાગરિકને પોતાના ધર્મનું પાલન કરવાનો, ધાર્મિક શિક્ષણ આપવાનો અને પોતાની શૈક્ષણિક સંસ્થાઓ ચલાવવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે. મદરસાઓ આ જ અધિકાર હેઠળ શિક્ષણ આપે છે. અહીં માત્ર ધાર્મિક જ્ઞાન જ નહીં, પરંતુ નૈતિકતા, સત્ય, ઈમાનદારી અને દેશપ્રેમની શિક્ષા પણ આપવામાં આવે છે. મદરસાઓ સરકાર પાસેથી કોઈ ગ્રાન્ટ કે સહાયતા પણ લેતા નથી. તેઓ સમાજના સહકાર અને દાનથી ચાલે છે. તેથી મદરસાઓ દેશની આર્થિક વ્યવસ્થા ઉપર પણ ભારણ નથી આપતા. આ સાથે જ દરેક દેશવાસીને એવું આમંત્રણ આપવામાં આવ્યું છે કે તેઓ આવીને મદરસાઓનું નિરીક્ષણ કરી શકે છે વગેરે વગેરે. જો આ વાસ્તવિકતાઓ રજૂ કરી મદરસાઓ વિરુદ્ધ થઈ રહેલા ખોટા પ્રચારોને રોકવા માટે કલેક્ટરને વિનંતી કરવામાં આવી હતી. આ પ્રસંગે મૌલાના કારી રશીદ અહમદ, મુફ્તી ઇમરાન ઇસ્માઇલ તેમજ જમિયતના અન્ય હોદ્દેદારો, કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર તેમજ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મારું નામ મોહમ્મદ આરિફ અંસારી છે. પ્રેક્ટિસિંગ એડવોકેટ છું. Surat district court, sessions court અને ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. ઇંગ્લેન્ડથી લો ભણીને આવેલો છું, જ્યાંથી ગાંધીજી, બેરિસ્ટર ગાંધીજી, બેરિસ્ટર જવાહરલાલ નહેરુ અને બેરિસ્ટર વલ્લભભાઈ પટેલ સાહેબ ભણીને આવ્યા હતા. તે જ શહેરમાંથી, તે જ દેશમાંથી હું લો ભણીને આવેલો છું. આજે આ એક રેઝિસ્ટન્સ છે, એક જવાબ છે, જે આજથી આઠ દસ આઠ દસ દિવસ પહેલાં એક અમારા વિરુદ્ધ મદરસાઓની વિરુદ્ધ એક આવેદનપત્ર આપવામાં આવેલું હતું કે આને બંધ થવા જોઈએ. તો એ હું કહેવા માગું છું કે જે મદ્રસાઓએ દેશને આઝાદી અપાવી, પૂર્ણ સ્વરાજની માંગ જે મદરસામાંથી ઉઠી, ગાંધીજી સાથે નોન કોઓપરેશનનો જે સહયોગ આંદોલન, ખિલાફત આંદોલન જે મદરસાથી શરૂ થયું, જે ઉલમાઓએ પોતાની જિંદગી આપી દીધી આ દેશને આઝાદ કરવા માટે, you want to shut them out today for what?
હા, you have already shut your own gurukuls. તમે લોકો પોતાના ગુરુકુલ બંધ કરી દીધા છે. તમે ચાલુ કરો ગુરુકુલને, જે એની અંદર સાંસ્કૃતિક શિક્ષા આપવામાં આવતી હતી તે શિક્ષા અમે લોકોએ ચાલુ રાખી છે અને ઇન્શાલ્લાહ ચાલુ રહેશે. જેટલી કુરબાની દેશને જોઈએ છે તેટલી કુરબાની મુસલમાનોએ આપી છે, આપશે અને આપતા રહેશે ઇન્શાલ્લાહ. માંગ એ છે કે તમે છે ને પોતાનો ઇતિહાસ નહીં વાંચો, જે ભારતનો ઇતિહાસ છે તે વાંચો અને દેશની આઝાદી આઝાદીની અંદર મુસલમાનોનો સિંહ ફાળો શું છે, મદરસાનો શું રોલ હતો તે જાણો. અને અમને છે ને જે આર્ટિકલ પચીસ, છવ્વીસ અને ઓગણત્રીસમાં જે આઝાદી અને ગેરંટી આપવામાં આવી છે તે અમને પ્લીઝ કરવા દો. અમને અમારા જે મદરસાઓ છે, અમારી ખાનકાઓ છે તેને સુચારુ રૂપથી ચાલવા દો. અને બીજી એક સૌથી મોટી વસ્તુ કે કોઈને કંઈ વાંધો હોય તો આજે અમે આ મીડિયા સામે કહી રહ્યા છીએ કે મીડિયા મિત્રો, અમારા જેટલા પણ તંજીમ, જેટલી પણ સંસ્થાઓ છે તેના લોકો, if they want to come and see, they are most welcome to our madrasa any time. કોઈ પણ મદરસામાં કોઈ પણ જગ્યા આવી શકે છે, મોહતમીમ સાહેબને, આલિમ સાહેબને, હાફિઝ સાહેબને, કારી સાહેબને મળી શકે છે અને જોઈ શકે છે કે ત્યાં શું પ્રવૃત્તિઓ.